નમસ્કાર દોસ્તો, હું છું આપનો mkfarmer friend અને આપણે આપણી યુટ્યુબ ચેનલ mkfarmer ફ્રેન્ડમાં આજથી એક નવી શરૂઆત કરી રહ્યા છીએ અને આપણો યુટ્યુબનો પહેલો વિડીયો અને આપણે ફાર્મરોને ખેતીના વિડીયો અને પશુપાલનની જુદી જુદી સમસ્યાઓ અને એના રોગો વિશે આપણે નવા નવા વિડીયો અપલોડ કરતા રહીશું. તો આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરો, બધા મિત્રોને મોકલો અને વધારેમાં વધારે આપણા ખેડૂત મિત્રોને આપણા વિડીયો પહોંચાડો અને જે માહિતી અંજાન હોય માહિતીથી એમને માહિતી પહોંચતી થાય અને તે પણ એમના જાનવરો માટે સારું એવું કામ કરી શકે કે ખેતરમાં સારી એવી ઓર્ગેનિક ખેતી જે અત્યારે સરકાર પણ અપનાવી રહી છે એ ખેતી માટે આગળ વધી શકે એવો આપણે એક નવો સંકલ્પ અને એક વસ્તુ લઈને આપણે આગળ આવ્યા છીએ. તો સપોર્ટ કરવા નમ્ર વિનંતી. આજે આપણે આપણા યુટ્યુબ ચેનલ પર ફર્સ્ટ વિડીયો મેલી રહ્યા છીએ. એમાં આપણે ગાયો ઉપર અને ભેંસો ઉપર જે જુદા જુદા મચ્છરો, જુદા જુદી જાતના મચ્છરો બેસતા હોય છે, તો અમુક ગાય ભેંસ એવી હોય છે કે તેના ઉપર મોટા મોટા મચ્છરો બેસે તો એ કૂદમકૂદ કરતી હોય છે અને એના લીધે આપણે જ્યારે દોવા બેસીએ દૂધ કાઢવા તો એ હલમહલ કરે છે, એના લીધે દૂધ ઓછું કાઢે છે, ફેટ ઓછું આવે છે. એના માટે આપણે નવી એક દવા લઈને આવ્યા છીએ. આપણે તો દવા તો છે ને, પણ એને ઉપચાર કહેવામાં આવે છે આયુર્વેદિક, અને કંઈ ખર્ચો થતો નહીં એમાં 10-20 રૂપિયાનો ખર્ચો થાય કે ઝાઝો ખર્ચો નથી. ઘરમાંથી ને ઘરમાંથી બધું વસ્તુ મળી રહે એવી વસ્તુમાંથી આપણે તો હું તમને બતાવી દઉં. આપણી જોડે 5 એક લીટર જેવું પાણી છે અને નીમના પત્તા છે. આમાં છે આપણે લીંબુ લીધા છે અને લીંબુના અંદર છે ફટકડી છે, પછી કપૂર છે, કપૂર નાખી છે, ફટકડી છે અને આને આપણે ઉકાળીશું અને પાણીમાં ઉકાળી જ્યાં સુધી એની બાફ ન બને તો સુધી એને ઠંડી પાડી પછી આપણે એને સ્પ્રે બનાવી અને ગાય ઉપર કાં તો ભેંસ ઉપર એપ્લાય કરીશું. વસ્તુ જે બનાવવાનું હતું એનું મિશ્રણ કરીને અને એને ઉકાળીને જે બનાવવાનું હતું એ આપણે બનાવી દીધું છે. તમે જોઈ શકો છો કે એ કઈ રીતના અત્યારે છે, હાલ હાલ જ ઉતાર્યું છે, તો ગરમ ગરમ છે. તો અંદર લીંબુ ને પછી આ લેબડાના પત્તા અને એ બધું ઉકળીને કમ્પ્લીટ થઈ ગયું. એનો રસ બધો જે છે એ પાણીના અંદર ઓબ્ઝર્વ થઈ ગયો છે. તો હવે આનું ઠંડુ કરીશું અને પછી આપણે જે કોઈ ભેંસ કે જ્યાં બાંધતા હોય તો એની ગમણ હોય કે ભેંસના ઉપર આપણે છોટીશું. તો હવે આગળની પ્રોસેસ હું તમને બતાવી રહ્યો છું. આપણે હવે જે આપણું લિક્વિડ ફોર્મ બનાવ્યું હતું જે એને હવે બોટલમાં લઈ લીધું, સ્પ્રે મારશું. હવે આ ગાયનું લંપી થયેલું છે તો હવે તો મટી ગયો છે, પણ હવે એના ઉપર મચ્છર વધારે બેસ્યું છે. તો એની હાલત જો તમે, હું જે રીતના કહેતો હતો એ જ પોઝિશનમાં એ પૂંછ ચલાવે છે અને હલનચલન કરે છે વધારે, કારણ કે અત્યારે થોડોક વરસાદ થોડા ટાઈમથી બંધ થયો છે એટલે મચ્છર મળી વસ્તુ વધારે વધી ગયું છે. તો આપણે એના ઉપર એપ્લાય કરશું. આ રીતના એપ્લાય કરવાથી જે મચ્છર હશે એ બધા એની સુગંધથી આવશે નહીં અને બીજું તો એક કે જો એ શાંતિથી ઊભી રહેશે, એનું કારણ કે બીજા મચ્છર એવું બીજા કીટાણુ હેરાન કરશે નહીં. એટલા માટે આપણે આ રીતના બનાવીને અઠવાડિયામાં એક દિવસ, 2 દિવસ ગમાણમાં આખો સાટતા રહીએ તો એને કશું પ્રોબ્લેમ ના થાય. અને આ કોઈ એવી બીજી દવા નહીં તે એને છાલા પડ્યા હોય તો બીજી કોઈ તકલીફ થાય. એટલા માટે આપણે આવી અઠવાડિયામાં 1થી 2 દિવસ છાંટતા રહીએ તો મચ્છર બી દૂર થઈ જાય અને આપણા જીવજંતુ બચી જાય, જે જાનવર હોય બચી જાય. અને આપણા વિડીયોને તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરતા રહેજો. આપણે નવા નવા આવા બીજા વીડિયો ખેતીવાડીના અને એવા આપણે મૂકતા રહીશું.